સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ટીચર.
જો, મારા હાથમાં અંક ફ્લેશ કાર્ડ છે. તમારે હું જે અંક કાર્ડ બતાવીશ તેમાં નાની મોટી સંખ્યાની ઓળખ કરી આવકાર લેવાનો છે. મેઘભાઈ, બોલો, નાની સંખ્યા કઈ? Very good. સાનવીબેન, મોટી સંખ્યા બતાવો. Very good. દિત્યાબેન, મોટી સંખ્યા બતાવો. Very good. ક્રિસ્ટીબેન, નાની સંખ્યા બતાવો. Very good. રવિભાઈ, નાની સંખ્યા બતાવો. Very good. સ્નેહભાઈ, મોટી સંખ્યા બતાવો. Very good. ધ્રુવિલભાઈ, નાની સંખ્યા બતાવો. નાની. એકડ એક કેટલા છે? બોલો, આ કેટલા છે? અરે વાહ, વેરી ગુડ, વેલ ડન. રિધિબેન, મોટી સંખ્યા બતાવો. Very good. જીયાબેન, નાની સંખ્યા બતાવો. Very good. પ્રિયલબેન, મોટી સંખ્યા બતાવો. Very good. વેન્સીબેન, નાની સંખ્યા બતાવો. નાની બકા. Very good. વીરાબેન, નાની સંખ્યા બતાવો. Very good. દિશાબેન, નાની સંખ્યા બતાવો. નાની બકા. જા, મોટી સંખ્યા બતાવો દિત્યાબેન. મોટી બેટા, મોટી. હવે આની તો આ બતાવે. હવે જોવાનું, આ 10 છે અને આ 7 છે. કઈ સંખ્યા નાની? કઈ બતા? નાની, નાની કઈ? સાતે સાત નાની થાય ને? હા, ધ્યાન રાખવાનું. મોટી સંખ્યા ગ્રેશીબેન, મોટી સંખ્યા. Very good, very good. ખુશીબેન, બેમાં મોટી સંખ્યા. અરે વાહ, વેરી ગુડ, વેલ ડન.